જી, શું નામ તમારું?
હા, જિગ્નેશભાઈ પટેલ, વિઝન સ્કૂલ ઓફ સાયન્સનો હું ડાયરેક્ટર છું. આજે ધોરણ દસના વિદ્યાર્થીઓની પ્રથમ જાહેર પરીક્ષા છે એમના જીવનની. તો આજે મારા વિઝન સ્કૂલમાંથી અ, લગભગ સાહીઠ જેટલા બાળકો આજે એમની જાહેર પહેલી પરીક્ષા આપી રહ્યા છે. બહુ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમારો સમગ્ર સ્ટાફ બધા જ આજે એમને મળવા આવેલા છે અને એટલા ઉત્સાહિત જોવા મળેલા છે, જે ખરેખર અમારા વિઝન સ્કૂલના ટીચિંગનો એક આ એક ઉમદા ભાગ છે. સાથે સાથે આજે ગુજરાતભરમાં જે પણ બાળકો અ, તેમની જીવનની પ્રથમ જાહેર પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તો વિઝન સ્કૂલ ઓફ પરિવાર તરફથી દરેકને હાર્દિક શુભેચ્છા. અને બહુ સરસ, તમે એક વર્ષ સુધી બધાએ સરસ મહેનત કરી છે. ખૂબ ઉત્સાહથી આજે બધા પેપર લખજો અને ભગવાન આપની જે સારા માર્ક્સની ઈચ્છા છે એ પુરવાર કરે અને એવી અમારી ખાસ ખાસ શુભેચ્છા છે સૌ બાળકોને. Thank you.
અ, મારું નામ મેમણ સલમાબાનુ છે. અ, હું વિઝન સ્કૂલ ઓફ સાયન્સમાં અભ્યાસ કરું છું અને અત્યારે બોર્ડની પરીક્ષામાં મારો નંબર જીવન વિકાસ સ્કૂલમાં આવ્યો છે. તો અ, બહુ સારી રીતે ભણાવે છે મારી સ્કૂલમાં. આજે મારું પહેલું પેપર છે. ઉત્સાહિત છું, કોન્ફિડન્સ બી છે અને બીક આમ સહેજ પણ લાગતી નથી. વિશ્વાસ છે કે સારા માર્ક્સ આવશે જ. પ્રિપરેશન બહુ સારી રીતે કરાવે છે સ્કૂલમાં. ટેસ્ટ સિરીઝ હોય છે. મારી પ્રિપરેશન ઓલમોસ્ટ તો એમાં જ થઈ ગઈ હતી. મારે કંઈ વધારે એક્ઝામ ટાઈપ બર્ડન પણ આવ્યું નથી. બહુ સારી રીતે ભણાવે છે. મારી પ્રિપરેશન બી બહુ સારી છે અને સારા માર્ક્સ આવશે એવો વિશ્વાસ છે અને એવી પ્રાર્થના, સારા માર્ક્સ આવે એવી. Thank you so much.